રણુ ગામે 900 વર્ષથી મા તુલજા ભવાની બિરાજમાન, વડોદરાના મહારાજાને મળ્યો હતો ચમત્કારિક પરચો. વડોદરાથી 23 કિલોમીટરના અંતરે અને પાદરાથી 7 કિલોમીટરના અંતરે રણુ ગામ આવેલું છે. 900 વર્ષ જૂના તુલજા ભવાની માતાના મંદિરના કારણે સમગ્ર દેશ અને વિદેશમાં જાણીતું છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં રણુ ગામ આવેલું છે. નાના ગામ રણુના પ્રાચીન મંદિરમાં 900 વર્ષથી મા તુલજા ભવાની બિરાજે છે. મંદિર પાસે આવેલા માન સરોવરનું ખોદકામ કરવામાં આવ્યું ત્યારે માતાજીની મૂર્તિ મળી આવતા નાની દેરી બનાવી તેમની સ્થાપના કરવામાં આવી હતી. દરેક ભાવિકોની મનોકામના પૂર્ણ કરતી મા તુલજા ભવાનીના આશીર્વાદથી મલ્હારરાવ ગાયકવાડ પણ અંગ્રેજોની નજરકેદમાંથી મુક્ત થયા હતા. વડોદરાથી 23 કિલોમીટરના અંતરે અને પાદરાથી 7 કિલોમીટરના અંતરે રણુ ગામ આવેલું છે. આમ તો આ ગામ નજીવી વસ્તી ધરાવે છે, પણ ગામમાં આવેલા 900 વર્ષ જૂના તુલજા ભવાની માતાના મંદિરના કારણે સમગ્ર દેશ અને વિદેશમાં પણ જાણીતું છે. ઈસ 1363માં શ્રી યોગીરાજ વિશ્વંભગીરીજી મહારાજે માનસરોવરનું ખોદકામ કરાવ્યું, જેમાંથી મા તુલજા ભવાનીની મૂર્તિ મળી આવતા આ સ્થળે એક નાનકડી દેરીમાં સરોવરની ધારાએ માતાજીની સ્થાપના કરી હતી. પાદરાના રણુ ગામે 9 સદી જૂનું મંદિર. વર્તમાન સમયમાં માઈ ભક્તોના સહકારથી નાની દેરી ભવ્ય મંદિરના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ છે. મંદિર અને માન સરોવર પાસે પ્રગટાવેલા અખંડ ધૂણો આજે પણ પ્રજ્વલિત છે. તુલજા ભવાની માતાજીના મંદિરે રવિવારે અનેક માઈભક્તો આવે છે. શાકંભરી નવરાત્રિ, માધી ગુપ્ત નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ, અષાઢી ગુપ્ત નવરાત્રિ અને આસો નવરાત્રિમાં અનેક ભક્તો માતાજીના મંદિરે પગપાળા આવી પોતાની મનોકામના માતાજી સમક્ષ વ્યક્ત કરે છે અને માતાજી પણ અપાર શ્રદ્ધા ધરાવતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રી તુલજા ભવાની માતાજીનો સાક્ષાત્કાર નાના મોટા અનેક લોકોને થયાના ઘણા પ્રમાણ છે. અનેક લોકોની મનોકામનાઓ આ મંદિરેથી પૂર્ણ થઈ છે. જ્યારે વડોદરા સ્ટેટના તે સમયના મહારાજા મલ્હારરાવ ગાયકવાડને અંગ્રેજ હુકુમતે પાદરા નગર ખાતે નજરકેદમાં રાખ્યા હતા, ત્યારે મલ્હારરાવ ગાયકવાડે માતાજીની માનતા રાખી હતી કે જો મારો 24 કલાકમાં હેમખેમ છુટકારો થશે તો હું જરૂરથી તમારા સ્થાનકે દર્શનાર્થે આવીશ. મલ્હારરાવ ગાયકવાડની સાચી શ્રદ્ધાને માતાજીના આશીર્વાદ મળ્યા હતા અને ચમત્કારિક રીતે તેમનો છુટકારો થયો હતો અને તેઓ ઉઘાડા પગે પગપાળા રણુ ગામે તુલજા ભવાની માતાજીના મંદિરે માનતા પૂર્ણ કરવા ગયા હતા, જ્યાં તેમણે હીરા, મોતી અને માણેકના સુવર્ણ જડિત અલંકારો માતાજીના ચરણોમાં અર્પણ કર્યા હતા, જે આજે પણ દર વર્ષે આસો નવરાત્રિની આઠમે માતાજીને પહેરાવવામાં આવે છે.
હીરા, મોતી, માણેકના અલંકારો કર્યા હતા માતાજીને અર્પણ. જ્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણ વન વિચરણ કરતા કરતા પાદરાના રણુ ગામમાં આવ્યા હતા ત્યારે તેમણે મા તુલજા ભવાનીની આરતી કરી હતી. મંદિર પરિસરના પાછળના ભાગે આવેલા માન સરોવરમાં ભગવાન સ્વામિનારાયણ અને સંતોએ સ્નાન કર્યું હતું અને ભગવાન સ્વામિનારાયણે પોતે ઓઢેલી ગોદડી સ્વહસ્તે પ્રભાત ગિરિજી મહારાજને ઓઢાડી હતી, જે ગોદડી આજે પણ પ્રસાદીના ભાગરૂપે નિજ મંદિરમાં મૂકવામાં આવેલી છે. વર્ષ દરમિયાન આવતા દરેક તહેવારોમાં મહિલા મંડળ ભજન કીર્તનના કાર્યક્રમો કરી મંદિરમાં ભક્તિમય વાતાવરણનું અલૌકિક સર્જન કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, મહંતો અને સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ મોટી સંખ્યામાં દૂર દૂરથી દર્શનાર્થે આવે છે. મંદિરે બારેમાસ ભક્તોની ભારે ભીડ રહે છે. અલગ અલગ સમાજના લોકો પોતાના બાળકોની મુંડન બાબરીની વિધિ પણ અહીંયા કરાવે છે. પાટડિયા સોની સમાજ જ્ઞાતિની, શ્રીમાળી સોની જ્ઞાતિ, મહારાષ્ટ્રીયન સમાજ, જૈન સમાજ અને અન્ય જ્ઞાતિઓના કુળદેવી તરીકે ઓળખાય છે માં તુલજા ભવાની. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.